હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની તબિયત સારી ન હોવાના ફોટો સાથે સોશિયલ મીડિયામાં સમાચાર વાયરલ થઈ રહ્યા છે, જેના કારણે અંબાલાલ પટેલના ચાહકોમાં ચિંતા વ્યાપી હતી. જોકે તે સમાચાર ખોટા હોવાનું અંબાલાલ પટેલે પોતે જણાવ્યું છે. અંબાલાલ પટેલે એક વીડિયો વાયરલ કરી જણાવ્યું છે કે આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ એક સમાચાર સાથે એક ફોટો હોસ્પિટલમાં દાખલ હોવાનો વાયરલ થઈ રહ્યો છે, તેમાં કોઈ તથ્ય નથી. સોશિયલ મીડિયામાં જે સમાચાર ચાલી રહ્યા છે તે ખોટા સમાચાર છે. મારી તબિયત સારી છે અને હું મારા નિવાસ સ્થાને જ છું. અંબાલાલ પટેલ એ હવામાનના જાણકાર છે, જેઓ ગુજરાત સહિત દેશના હવામાનની આગાહી કરે છે, જેમની આગાહી મોટાભાગે સાચી પડે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.